કેમ છો દોસ્તો? હું છું પાર્થ દવે અને સિનેમા સાહિત્યમાં તમારું સ્વાગત છે. અ, મારી સાથે છે વિક્રમ ઠાકોર, અ, જેમને કોઈ પરિચયની જરૂર નથી અને સિનેમા સાહિત્યમાં તો ખાસ કોઈ પરિચયની જરૂર નથી. અ, એમનો જે વાંસળી વગાડતો જે વિડીયો છે, જે અમારા દર્શકોને ખૂબ જ ગમ્યો હતો અને અ, તું અધૂરી વાર્તાનો છેડો એ ફિલ્મના હું પ્રીમિયરમાં દહેગામ આવ્યો હતો અને ત્યારે ઇન્ટરવલમાં એક એક અમે અ, છોકરો હતો, એમનો અમે ઇન્ટરવ્યૂ કર્યો હતો, જેમણે એમ કહ્યું હતું કે વિક્રમભાઈ મારા વાંસળી વાંસળી ગુરુ છે, કે અ, હું એમને આમ આમ બધે જોઈ જોઈને વાંસળી વગાડતા શીખ્યો છું.
હા, ઇન્ટરવ્યૂ લીધું, તમે લીધું, મને યાદ છે. હાજી હાજી. અચ્છા,
તો એ એ મારી મેમરીમાં છે. અને આજે આપણે ઓકે સાજના, sorry sajna sorry સાજનાના અમે સેટ ઉપર અ, આજે અમે મળ્યા છીએ.
sorry સાચા.
તો સૌથી પહેલાં તો એ ફિલ્મ વિશે થોડું જેટલું કહી શકાય અ, એટલું કહો.
આના પહેલાં મેં એક ખેડૂત એક રક્ષક કરી હતી, ધર્મેશભાઈ એમની જ ના એ બીજી પિક્ચર છે એમની, ધર્મેશભાઈ પોતે પ્રોડ્યુસર. પણ એનાથી એક અલગ જ આ આખી લવ સ્ટોરી ઉપર અમે આ લોકો આ વખત જઈ રહ્યા છીએ અમે.
બરાબર. આમાં પ્રિનલ ઓબેરોય અ, છે ફિલ્મમાં.
હાજી.
તો એમની તમારી એમના સાથે ત્રીજી ફિલ્મ છે I think.
હમ ત્રણ ફિલ્મો અમે જોડે કરી.
કેવો અનુભવ રહ્યો, એમના વિશે શું કહેશો?
એ તો બહુ સારા અભિનેત્રી છે અને બહુ ગુજરાતી ઓછું આવડે છે, તો એ પણ એટલું બધું સારી રીતે એક્ટિંગ એક્ટિંગ તો કરે જ છે બહુ સારી, અને ગુજરાતી પણ હવે અત્યારે પહેલાં કરતાં બહુ સારું એમનું થઈ ગયું છે. એટલે બહુ સારું, એક બધી રીતે એમનું બહુ સારું નેચર પણ એમ એમનો બહુ સારો છે.
રાઈટ. આજે અમે જે વાત કરી પહેલી વખતે આખું ઇન્ટરવ્યૂ ગુજરાતીમાં આપ્યો છે એમણે અમને.
અચ્છા, ક્યા બાત હે, લ્યો, thank you, thank you Prinal.
Keep it up. અને ફિલ્મના અ, નિર્માતા ધર્મેશભાઈ શાહ છે અને ડિરેક્ટર જીતુભાઈ પંડ્યા છે. જીતુભાઈ જેને તમે અ, જોયા હશે, તેમનું આમાં પાત્ર પણ છે આ ફિલ્મમાં અને ડિરેક્ટર છે. તે મેં એમને આજે ડિરેક્ટર એઝ અ ડિરેક્ટર અને વિક્રમભાઈને એક્ટિંગ કરતા જોયા. આમ તમે એમને જુઓ ને એટલે બંને બહુ આમ પાક્કા મિત્રો હોય ને એવું લાગે. વિક્રમ ઠાકોરને તો તમે ઓળખો જ છો અને જીતુભાઈ, તો જીતુભાઈ સાથે કામ કરવાનો અનુભવ આમ કેવો રહ્યો?
જીતુભાઈ સાથે ઘણા વર્ષોથી અમે લોકો જોડે કામ કરી રહ્યા છે અને એઝ એ ડાયરેક્ટર તરીકે બી મારી આ બીજી ત્રીજી પિક્ચર છે એમની સાથે. અને બહુ સારા એક્ટર તો છે, એટલે ડાયરેક્ટર પણ બહુ સારા છે, કોમેડી પણ એ જોરદાર કે તમને બધાને ખબર છે. એટલે ખરેખર એમની જોડે કામ કરવાની મજા જ જુદી, ઘણું બધું એમની જોડે મને શીખવા મળે છે એમ.
આમ સેટ ઉપર એમના જોડે આમ મસ્તી થાય, કેવું આમ વાતાવરણ? મેં આજે મેં તો જોયું, પણ એના સિવાય પણ.
હા, તો એમનું કામ જ એ છે, બધા જોડે મસ્ત એમ મસ્તી કરતા હોય ને બધા જોડે કામ કરાવી લે.
બરાબર. અ, વિક્રમભાઈને સેટ ઉપર જોવા અ, જે પણ ગામમાં શૂટ ચાલતું એની આજુબાજુના ગામના લોકો આવે. મેં મારી આંખે આજે પણ જોયું છે અને ખેડૂત એક રક્ષકના સેટ ઉપર પણ મેં અ, જોયું હતું. વિક્રમભાઈ, એ જે માહોલ છે એ- એના વિશે તમે શું કહો? આમ વચ્ચે આમ સેલ્ફી લેવા આવી જાય, આમ આમ કોઈકને ટોકવા પડે, ક્યારેક રોકવા પડે, પણ પ્રેમ છે લોકોનો.
નહીં, ટોકવા રોકવા પડે એટલા માટે કે ચલો શૂટિંગ દરમિયાન કામ ચાલુ હોય એ વખતે કોઈ ડિસ્ટર્બ કરતું આપણે થોડું પેલું થાય, પણ આપણા ચાહકો છે તો જ આપણે છીએ, ચોખ્ખી વસ્તુ છે. એમના લીધે તો અત્યારે જે વિક્રમ ઠાકોર લોકો વિક્રમ ઠાકોર સુપરસ્ટાર તરીકે ઓળખે છે એનું કારણ જ એ છે કે આપણા ચાહકો છે. તો એમની જોડે ફોટો પડાવવો એ હું માનું છું મારે પડાવવા જ જોઈએ, એમની જોડે વાતચીત કરવી જોઈએ. હું બધા જોડે વાતચીત કરું છું, એ લોકો શું કંઈ કહેતા હોય મારા વિશે, શું એમના એ બધું હું એમની જોડે કરું જ છું એમ.
રાઈટ. તમે ગોવિંદભાઈ સાથે કામ કર્યું, ગોવિંદ પટેલ સાથે, તમે એમના સન હરેશભાઈ સાથે કામ કર્યું અને હરસુખભાઈ સાથે પણ કર્યું છે.
હરેશભાઈ, હા,
તો મને એ જાણવું છે કે આજે ત્રણેય જે પિતા, પુત્ર અને ભત્રીજા છે, એ કેવો અનુભવ રહ્યો અને સૌથી વધારે તમને કોના સાથે વધારે આમ ગમ્યું એમ નહીં કહું, પણ તમે વધારે હરસુખભાઈ સાથે કર્યું છે આમ, પણ એ મને થોડો અનુભવ કહો.
યસ, હા, હર્ષુભાઈ સાથે વધારે કામ કર્યું છે, પણ ગોવિંદભાઈ પટેલ એમના કાકા બહુ સારા ડાયરેક્ટર, પ્રોડ્યુસર, જેમણે દેશ ત્રી જોયા, દાદા પરદેશ જોયા.
જી.
પછી મારી પિક્ચર અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ, એમની જોડે પહેલી વાર મેં કામ કર્યું, તો એ પણ એકદમ નિખાલસ. હરેશભાઈ પટેલ એમના દીકરા એ પણ એવા, અને ત્રણેય જોડે ત્રણે નેચર બી ત્રણેયનું એકદમ મારા માટે એકદમ પરફેક્ટ ને બધી રીતે બહુ એવું કે મને રાખ્યું જ નથી કે એઝ એ એક્ટર તરીકે હું એમની જોડે કામ કરતો એવું નહીં. એક ગોવિંદભાઈ મને દીકરા જેવું રાખતા હતા, હરેશભાઈ છે મારા મને મોટા ભાઈ જેવા છે મારા, હર્ષુખભાઈ છે એ બી મારા મોટા ભાઈ મને ફ્રેન્ડ છે એમ.
વાહ
અને બધા જોડે એકદમ એવું લાગ્યું જ નહીં કે એમની જોડે કોઈ એઝ એ એક્ટર હું પિક્ચર કરી રહ્યો છું, એવું લાગે કે ફેમિલી સાથે કામ કરી રહ્યો છું.
વાહ વાહ. અને તમારી એકવાર પિયુને મળવા આવજો જે ફિલ્મ હતી, જે ગુણવંતભાઈ ઠાકોર સાથે હતી, એઝ અ નિર્માતા એ હતા.
હાજી, હા, એઝ એ નિર્માતા એમાં એકવાર પીયુમાં છ સાત નિર્માતા જોડે હતા.
ઓકે ઓકે અને અત્યારે આપ આલ્બમ ગુણવંતભાઈ સાથે કરી રહ્યા છો, એ એમના સાથેની જે સફર છે એ એ કેવી રહી?
હાજી, ગુણવંતભાઈ જોડે કરી રહ્યો છું.
અત્યારે તમે આલ્બમ સોંગ કરી રહ્યા છો.
ગુણવંતભાઈ ઠાકોર બહુ વર્ષોથી એમની જીગર સ્ટુડિયો યુટ્યુબ ચેનલ અને વર્ષોથી એમની જોડે હું કામ કરું છું. પહેલાં એઝ એ સિંગર તરીકે કામ કરતો હતો અને એ પણ બહુ સારા રાઇટર અને બહુ સારા અત્યારે તો એમના દીકરાઓ છે જીગરને એ લોકો એ પણ બહુ સારું કામ કરી રહ્યા છે. તો એમની સાથે બહુ વર્ષો જૂનો અનુભવ છે મને, અને અત્યારે એમની જોડે એમની કંપનીમાં હું કામ કરી રહ્યો છું, તો એમની જોડે પણ એક ભાઈ, મોટા ભાઈ જ છે મારે, એ એ એ રીતનો અમારો સંબંધ છે.
રાઈટ. મેં હું જે મેં જે ઉત્તર ગુજરાતની ટૂર ચાલુ કરી Cinema Sahitya ઉપર, અમે વિક્રમભાઈ, અનુપમ ખેર છે, પરેશ રાવલ છે, જાવેદ જાફરી છે, મનોજ બાજપેયીનો મેં હમણાં ઇન્ટરવ્યૂ કર્યો, અઢળક કર્યા.
હાજી, ક્યાં બાત, સરસ.
પણ હું એમ કહીશ કે મેં જે જે આ ટૂર કરીને એમાં સૌથી વધારે મેં વિક્રમભાઈનો ઇન્ટરવ્યૂ કર્યો છે. મેં ત્રણ વખત આપના ઇન્ટરવ્યૂ કર્યા છે.
હાજી,
એટલે મને વિચાર એ આવ્યો કે હું મારે તમને પાસે કંઈક ગવડાવવું છે, કેમ કે એના વગર અમારા અને તમારા જે ચાહકો છે અને મારા દર્શકો, પણ હું વિચારતો હતો કે ઓલમોસ્ટ બધું જ તમે અહીં લગભગ ગાઈ ચૂક્યા છો, પણ મને એકવાર પિયુને મળવા આવજો યાદ આવ્યું તો એની જે બે પંક્તિ જે અત્યંત લોકપ્રિય છે અને દરેકને મોઢે છે.
હાજી, હાજી.
તો કોઈ બી ઇન્ટરવ્યૂ હોય તો પહેલાં મને <laughs> એ જ કહેતા હોય છે કે ભાઈ, તમે આ ગીત તમે ચોક્કસથી ગાઓ.
જી
ને એ એનું કારણ છે કે જે મારા ચાહકો આ ગીતને જે રીતે, મારું પહેલું તો આલ્બમ આવ્યું હતું એનું, હમ એના પછી આ પિક્ચરમાં ગીત અમે લીધું હતું.
જી
અને એક ભજન હતું, તારો રે સાહેબો બતા, બહુ જેસલ તોરલનું ભજન, એના ઉપરથી અમે આ સોંગ કર્યું હતું. તો એની એક બે લાઈન.
જી, પ્લીઝ.
ભવ ભવના ઓ રાધા, કોલ દીધા છે પ્રીતડીની ભાવજે, મારી આ પ્રીતને ના ભૂલતી હો ગોરી મોરી, હો ગોરી મોરી, એકવાર પિયુને મળવા આવજે.
ક્યા બાત હે. આ ફિલ્મ તમે mamta soni સાથે કરી, રાઈટ?
હા,
એમના સાથે ફિલ્મ ક્યારે આવશે તમારી? આ પ્રશ્ન મારો નથી, તમે સમજી શકો છો, લાખો લોકોનો છે.
એ લાખો ચાહકોનો પ્રશ્ન છે કે mamta soni જોડે હવે પછી ક્યારે તમે પિક્ચર કરશો? ઘણા બધા મને ફોન પર બી કહેતા હોય છે અથવા કોમેન્ટ કરીને બી કહેતા હોય છે.
જી.
તો એ જે સમય આવશે તો એમની જોડે બી કામ કરીશું, કેમ નહીં? ને કેમ કે હંમેશા લોકો અમારા બંનેની જોડીને બહુ પસંદ કરે છે.
રાઈટ. તમે હજુ પણ નિયમિત વાંસળી વગાડો છો?
હાજી હાજી, નિયમિત વાંસળી સળંગ રોજ પ્રોગ્રામ હોય છે જ. આ તો અત્યારે શૂટિંગ ચાલુ છે પિક્ચરનું એટલે અત્યારે બ્રેક છે, નહીં તો વાંસળી તો મારો એક શોખ છે અને એ મારી પહેલી પસંદ છે વાંસળી. સિંગિંગ એના પછી આવ્યું.
ક્યાં બાત હે. પહેલી પસંદ વાંસળી, પછી સિંગિંગ, અને જે આપના જે પ્રોગ્રામ હોય છે એ ડાયરો હોય, લાઈવ પરફોર્મન્સ હોય, એમની તમારી એક ટીમ હશે કે કે નિયમિત ટીમ હોય છે કે?
ના, મારી એક નિયમિત ટીમ છે અને ચોખ્ખી વસ્તુ છે કે ભાઈ મોર એના પીંછાથી રળિયામણો લાગે, એવી રીતે મારી ટીમના લીધે અત્યારે બધા શો કરી રહ્યું છું. એમનો બહુ સપોર્ટ મારી ટીમનો મારી મારા માટે છે એમ.
થોડું મને એમના નામ કે એમના વિશે કંઈ કહી શકશો?
એમ તો સલોની બેન મારા બેન છે, બહુ સારા સિંગર એ છે.
ઓકે
મારો ભત્રીજો રાહુલ છે, બહુ સારું ઢોલ પણ વગાડે છે અને સિંગિંગ પણ કરે છે. મોટાભાઈ જીવરાજભાઈ, કિશોરભાઈનું સાઉન્ડ છે, જય માતાજી સાઉન્ડ, તથા મારા ટીનો છે, સુરેશ છે, બધા ઢોલી મારી ટીમ આખી છે, રવિ છે, શ્યામ છે અને ઘણા બધા નરેશ છે, જોન છે, ને બધાને મુકેશભાઈ શ્રીમાળી કરી છે, બહુ બહુ જૂના સારા આર્ટિસ્ટ છે, સાઈડ રિધમ વગાડે છે.
ઓકે.
તો બધાનો સપોર્ટ છે અને એમના લીધે જ કદાચ ચલો મ્યુઝિકની લાઈનમાં પણ એમના બધાનો બહુ મારો સપોર્ટ, મને મને સપોર્ટ કરે છે એ લોકો.
આજે તમે ડાયરો કરો છો, ફિલ્મ હોય શૂટિંગ, એના સિવાય નવરાત્રિમાં પણ છો, તમે મેનેજ કઈ રીતે કરો છો?
મેનેજ હવે તો ગોડ ગિફ્ટ છે તો બધું મેનેજ થઈ જાય છે.
થાક પણ લાગે છે સળંગ. જેમ કે મારા મેન કેવું હોય કે ભાઈ મારા શો ચાલુ હોય તો રાત્રે શો હોય તો દિવસ દરમિયાન આખો દિવસ અગિયાર બાર વાગ્યા સુધી ઊંઘી રહેવાનું હોય, પણ જ્યારે પિક્ચરનું શૂટિંગ થાય તો એમાં ઊંધું હોય કે સવારે વહેલા ઉઠી જવાનું છ વાગે, તો એ થોડું કાઠું પણ પડે, પણ ચલો આપ મેનેજ કરી લઉં છું એમ ને થઈ જાય છે.
તમે આત્મારામ ઠાકોર સાથે પણ ફિલ્મો કરી છે, એમના સાથેની થોડી યાદો, અત્યારે તેઓ નથી પણ થોડી યાદો તાજા કરો.
આત્મારામ ઠાકોર બહુ સારા ડાયરેક્ટર અને એનો એમનો અનુભવ જે મને ખબર છે, એમનો જે અનુભવ છે એઝ એ ડિરેક્ટર તરીકે, મેં એમની બીજી પિક્ચર મેં એમની સાથે કરી હતી બે વફા પરદેશી. એના પછી ઘણી બધી પિક્ચર કરી, મા બાપના આશીર્વાદ, પ્રેમી ઝૂક્યા નથી, પ્રીત જન્મો જન્મ ભૂલાશે નથી. તો એ જે એક્ટરને જે શીખવાડે છે ને કેવી રીતે ડાયલોગ બોલવો, ક્યારે કેમેરા ફેસિંગ આપવું, હા તે એ બધું એમની જોડેથી હું ઘણું બધું શીખ્યો છું એમ.
અમે જ્યાં બેઠા છીએ ને તે મંદિર છે બાજુમાં અને ત્યાં આરતી શરૂ થઈ ગઈ છે, એટલે તમને અવાજ બેકગ્રાઉન્ડમાં એનો આવશે. આજે થર્ટી ફર્સ્ટ તારીખ છે, આ બે હજાર ત્રેવીસ પૂરું થાય છે, તો તમે બે હજાર ચોવીસમાં કંઈ નવું શું કરવા માંગો છો, રિઝોલ્યુશન કે કંઈ તમે?
બે હજાર ચોવીસમાં ઘણું બધું નવું કરવા માગું છું. બધા સારા સારા ડાયરેક્ટરો, પ્રોડ્યુસર જોડે કામ કરવા માગું છું, એક્ટરો સારા એમની જોડે કામ કરવા માગું છું. અને ખાસ એક સરપ્રાઈઝ એવી છે, તમે કદાચ મારા દીકરાને આજે તમે મળ્યા પણ હશો, મિલન મહાવીરસિંહ, તેના માટે પણ કંઈક પ્લાનિંગ અમે લોકો કરી રહ્યા છીએ. એના માટે શું મારા પછી મને એવું લાગે કે ચલો ભાઈ મારો દીકરો પણ એક્ટર બને અને બહુ સારું કામ કરે ને લોકોના દિલમાં એનો એ જેમ કે મારું નામ છે એવું નામ એનું પણ આવે, એના માટે પણ ઘણા બધા અમે પ્રયત્નો કરી રહ્યા છીએ અને અત્યારે એનું પ્લાનિંગ પણ ચાલુ જ છે.
ગ્રેટ. અને ચાહકોને ફાઇનલી, સિનેમા સાહિત્યના ચાહકોને અને તમારા જે ચાહકો છે એમને શું કહેશો?
સિનેમા સાહિત્યના મારા દરેક ચાહકોને પહેલાં તો હવે નવું વર્ષ આવી રહ્યું છે, તો નવે નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને બસ આવો નવો પ્રેમ સિનેમા સાહિત્યને આપતા રહો અને મને પણ આપતા રહો.